Cyber crime police station Bhavnagar ખાતે દાખલ થયેલ રૂપિયા એક કરોડ એક લાખ નેવું હજાર પૂરાના સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલ આરોપીને પોલીસે ઝડપી લીધો હતો. ચોત્રીસ સર્કલ નજીક આવેલ શ્રી વલ્લભ રેસિડેન્સી ખાતે રહેતા અજય જસવંતભાઈ પટેલને અજાણ્યા શખ્સોએ ક્રિએશન આઈએનવીજી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી સેબીનું બનાવટી સર્ટિફિકેટ મોકલી તેમાં આઈપીઓ તથા સ્ટોક માર્કેટમાં રોકાણ કરાવી પ્રોફિટ આપવાના નામે વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી કુલ રૂપિયા એક કરોડ એક લાખ નેવું હજાર અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવી લઈ ફરિયાદી સાથે છેતરપિંડી આચરી હતી. સાયબર ક્રાઇમ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી કલાબાઈ માલાબાઈ રાજપૂત, ઉંમર વર્ષ આડત્રીસ, રહે સુઈગામ દેવપુરા પાટિયા પાસે, જિલ્લો બનાસકાંઠા વાળાને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા આજરોજ જેલ હવાલે કરી દેવાયો હતો.